તો ગુડ મોર્નિંગ રાજકોટ, કેમ છો તમે બધા? આજે આપણે છે ને રાજકોટમાં ઠેક ઠેકાણે નાસ્તો કરવા માટે રખડવા જવાનું છે, તો તમે બધા રેડી છો? પણ એ મને કહો કે પેલી જગ્યા કઈ હશે અને ત્યાં આપણે શું ખાવા જવાનું છે, એની ગેસીસ? તો પહેલી જગ્યા અમે લોકો પહોંચી ગયા છીએ, જે છે જામટાવર નજીક આવેલા મિલન મદ્રાસ કાફેમાં. કહેવાય છે કે અહીંયાના ઢોસા બહુ વખણાય છે, તો હવે અહીંયાના ઢોસા કેવા છે, શું સ્પેશિયાલિટી છે, એ બધુંય આ વિડીયોમાં જોવાનું છે.
મારું નામ હાર્દિક જગદીશભાઈ પિલ્લઈ છે.
ઓકે, કેટલા ટાઈમથી તમે અહીંયા ઢોસા બનાવો છો?
આ ધંધો તો અમારે પેઢી દરનો છે. મારા પપ્પા પહેલા સ્ટાર્ટ કરેલું છે. આ મિનિમમ 25 થી 30 વર્ષ જૂનો ધંધો છે અમારો. આપણે મિલન મદ્રાસ કાફે જામટાવર પાસે આવેલું છે, કલેક્ટર ઓફિસની બાજુમાં.
અને અહીંયા સ્પેશિયાલિટી શું છે પહેલા તો મને કહો.
સ્પેશિયાલિટીમાં તો અમારા સ્પેશિયલ અમારા ગ્રાહક છે એ અમારા ભગવાન છે. ફૂલ સર્વિસ, જે ગ્રાહકને સર્વિસ જોઈએ પૂરેપૂરી ગ્રાહકને સર્વિસ મળે છે.
હમ હમ હમ
એમાં વસ્તુમાં કહીએ તો ઈડલીથી લઈ, મેંદુવડાથી લઈ, ઢોસામાં બધી વસ્તુમાં તમને મજા જ આવશે.
વાહ, ને ઢોસા ક્યાં ક્યાં છે?
ઢોસામાં પણ આપણે બધી વેરાયટી છે. સાદાથી લઈ, મસાલા ફ્રાયથી લઈ, ઉત્તપમથી લઈ, મૈસૂરથી લઈ બધી વેરાયટી મળી જાય. ચીઝ બટર કયો, પનીર વાળા કયો, બધી વસ્તુ મળી જશે અવેલેબલ.
વાહ, અને આ તમે જે નામ રાખ્યું છે મિલન મદ્રાસ કાફે, તો મિલન રાખવાનું શું?
હાજી, અમારે જૂનું પેઢીનું નામ છે, અમારા ફાધરે રાખેલું છે એટલે પહેલેથી મિલન, ઢોસાનું મિલન, અમારા ગ્રાહકનું અમારા પ્રતિ મિલન.
ઓકે, એટલે ઢોસાનું મિલન એમ? વાહ રે વાહ.
સોફ્ટ ઉતારવું કે કડક?
તો સ્પેશિયલી મિની ઢોસો.
બટર રાખ, મસાલા ચાલ.
હા, બટર બટર.
ગાર્લિક રાખું કે પ્લેન?
હા, ગાર્લિક રાખો. ફૂલ ગાર્લિક બટર વાળો ઢોસો તૈયાર થાય છે. મોઢામાં આમ જોઈને જ પાણી આવી જાય.
કઈ કઈ ચટણી છે?
ચટણીમાં આપણે ટોમેટો ચટણી છે, પુદીના ચટણી છે, નારિયેળની ચટણી છે અને સાંભાર અને તીખી સ્પાઈસી માટે લસણ ચટણી પણ છે.
વાહ. સ્પેશિયલી મારા માટે અહીંયા મિની ઢોસો બનાવ્યો છે, તો હવે ટેસ્ટ કરીએ કે કેવો છે આ મિની ઢોસો. જે બટર જે ભરી ભરીને નાખ્યું છે ને મિલનભાઈ, જોરદાર.
આવી ગયો માલ બની ગયો.
તો અહીંયાના તો મેં મસ્ત મજાના ગાર્લિક બટર વાળા ઢોસા ખાઈ લીધા છે અને જો રેટિંગ આપવાના થાય તો I give 10 out of 10. પહેલા આપણે ઢોસા તો ખાઈ લીધા અને હવે વારો છે જય મહારાષ્ટ્રમાં મિસલ પાવ ખાવાની. ચાલો, તો કેટલા ટાઈમથી તમે મિસલ પાવનું આ સેન્ટર ચલાવો છો?
મને 2014માં ચાલુ કર્યું હતું.
કઈ કઈ વસ્તુ રાખો છો તમે?
આપણે સેવ ઉસળ, મિસળ અને પૌવા.
અહીંયા મેં જોયું કે મહારાષ્ટ્રના સ્પેશિયલ છે, તો એવું શું સ્પેશિયલ છે મહારાષ્ટ્રનું અહીંયા?
સ્પેશિયલ મહારાષ્ટ્રના એવું સ્પેશિયલ છે, મહારાષ્ટ્રમાં તીખું ખાવાવાળા હોય, તરીવાળા પૌવા, તરીવાળા મિસળ.
હમ હમ હમ
આ એ મિસળ જોઈએ, આ મહારાષ્ટ્રની સ્પેશિયલ આઈટમ છે. મહારાષ્ટ્રમાં તમે જાઓ તો તમને આ જ નાસ્તા મળશે, મિસળ પાવ, વડાપાવ, રસાવાળા.
એટલે હવે મહારાષ્ટ્રની જે સ્પેશિયલ આઈટમ છે એ આપણા રાજકોટમાં છે.
રાજકોટમાં.
વાહ રે વાહ. શું શું હોય એક મિસળ પાવમાં?
મિસળમાં પ્લેટ બનાવું.
હા હા, બનાવો બનાવો.
આ જો આ.
ઓછું બનાવજો.
હા હા, ભજીયા આવે.
ભજીયા?
હા.
એટલે ભજીયાનો ભૂકો.
હા, ભૂકો.
ઓકે.
પછી તીખા મોરા ગાંઠિયા આવે.
હા,
પછી મિક્સ કઠોળ આવે.
બરોબર. વાહ, એટલે હેલ્ધી પણ છે, કારણ કે આમાં બધા કઠોળ ને એ પણ નાખવામાં આવે છે.
હમ હા. હમ. પછી હા, પછી એનામાં રસો આવે.
ઓકે.
પછી ડુંગળી આવશે.
તીખું હોય કેવું હોય?
એકદમ જેવું લાગે.
તીખું પણ થઈ શકે ને મોરું પણ.
હા, એ જેને લાગુ હોય તો સ્પાઈસી કરવાનું હોય તો ઉપરની તરી નાખીએ તો સ્પાઈસી થઈ જાય.
ઓકે.
આ ડુંગળી આવશે, પછી કોથમીરી આવશે, પછી લીંબુ આવશે.
વાહ રે વાહ. ને મિસળ પાવ સિવાય બીજું શું શું રાખો છો તમે?
મિસળ પાવમાં એક મિસળ પાવ ઓનલી વન અને એક પૌવા.
હા, પૌવા.
અને હા, અને એનામાં તમે કઠોળ નહીં નાખો તો સેવ ઉસળ થઈ જાય.
ઓકે, સેવ ઉસળ. હા હા હા.
હમ આ હા, પાવ સાથે ખાવાનું.
અને આવી રીતે હવે પાઉં સાથે ખાવાનું. તો ભાઈ, આ છે મિસળ પાવ. પહેલી વાર મહારાષ્ટ્રનું આ સ્પેશિયલ મિસળ પાવ ખાઉં છું. Let's see કેવું છે. નાઈસ. કંઈક આમ અલગ ખાધું મેં આને. સારું છે. I think આને તો એમને પણ ખાઈ શકાય.
જો લીંબુનો ટેસ્ટ આવે છે ખાટો ખાટો. પાઉં છે ને એને મિસળમાં આવી રીતે મિક્સ કરીને ખાવાનું હોય, જેમ કેમ આપણે પાઉં રગડો ખાઈએ છીએ એ જ રીતે આ છે, પણ અલગ આઈટમ છે આ. Just look at the texture. મસ્ત છે. 10 out of 10. ખાલી રેટિંગ તો બરાબર છે.
ત્યાં હું 2014માં ચાલુ કર્યું હતું, આજ લગી ચાલુ છે. જામટાવર ટાવરના સામે, ખાવ ગલી, જય મહારાષ્ટ્ર મિસળ પાવ સેન્ટર.
તો ભાઈ મિસલ પાવ અને ઢોસો ખાઈ લીધો છે, બહુ જોરદાર હતા. જો કોઈ મિસલ પાવ લવર કે ઢોસા લવર હોય તો જલ્દીથી કોમેન્ટ કરી દેજો. અને હવે આપણે આગલી પ્લેસ પર જવાનું છે, તો એની ગેસીસ? તો હવે બીજી લોકેશન ઉપર આપણે આવી ગયા છીએ, જ્યાં આપણે પહેલા ટ્રાય કરવાનું છે કૃષ્ણાભાઈ કે છોલે ભટુરે. આપનું નામ?
કૃષ્ણાભાઈ કુશવાહ.
કૃષ્ણાભાઈ.
હા,
તો કૃષ્ણાભાઈ, તમે કેટલા ટાઈમ થી અહીંયા છોલે ભટુરે બનાવો છો?
2.5 વર્ષ થઈ ગયું.
2.5 વર્ષથી. શું સ્પેશિયલ છે તમારા છોલે ભટુરેમાં?
સ્પાઈસી છે, હારા છે ને દિલ્હીનો ટેસ્ટ.
આમ છોલે ભટુરે છે એ તો પંજાબની આઈટમ છે, તો તમે પંજાબી છો?
હા, ના ના, હોમ અમે આગ્રા નહીં, પણ નાસ્તો અહીંયાનો.
ઓકે, વાહ. છોલે ભટુરે સિવાય શું શું રાખો છો?
છોલે ભટુરે, છોલે ચાવલ બે હોય.
છોલે ચાવલ એટલે કેવા સ્પાઈસી હોય છે કે પછી મીડિયમ હોય છે?
સ્પાઈસી સ્પાઈસી.
અને મારા જેવા કોકને મીડિયમ ખાવા હોય તો એ બને?
તો મીડિયમ એ બને.
રોજ કેટલી પબ્લિક હોય છે છોલે ભટુરે?
હોય, ઘણી હોય.
ટાઈમિંગ શું છે તમારા અહીંયા ઉભરાનું?
9:30 થી 6:30.
9:30 થી સાંજે 6:30 સુધી.
હા,
હવે જે લોકો વિડીયો જોવે છે એ લોકોને તમારું એડ્રેસ આપી દો.
લીમડા ચોક, ખાવ ગલી, એલબીએસ કોલેજ વાળી શેરી.
કોલેજના સ્ટુડન્ટ્સ રોજ કેટલા આવે આ ખાવા માટે?
કોલેજના ઓછા આવે, બહારના વધારે આવે.
બહારના વધારે આવે.
હા, નોકરી વાળા, આસપાસની ઓફિસ વાળા વધારે આવે.
એક ડીશનો શું ભાવ હોય છે?
બે આઈટમના 30 રૂપિયા.
બે આઈટમના 30 રૂપિયા. વાહ, 30 રૂપિયામાં બે, આમ કહેવાય ને કે ફુલાયેલી પૂરી, છોલે, ડુંગળી ના ઓહો, મોજ પડી જાય હો.
બે ભટુરે.
અને છોલે રાઈસ પણ છે. તો પેલા છે ને ટ્રાય કરીએ આપણે છોલે રાઈસ. મસ્ત છે. છાશ છે ભાઈ, છાશ છે અહીંયા જો.
હા.
હા, છાશ એવી મસ્ત છે, ઠંડી ઠંડી મસાલા વાળી. હવે છોલે ભટુરે ટેસ્ટ કરી લઈએ.
મસ્ત છે. પૂરી એકદમ સોફ્ટ છે અને છોલે પણ બહુ મસ્ત છે. 10 out of 10. Chole bhature તો ખાઈ લીધા અને હવે આપણે ટ્રાય કરવાના છે લલિતભાઈને ત્યાં દિલ્હી ચાટ, આલુ ટિક્કી, ફિંગર ચિપ્સ અને રગડો અને દાળ પકવાન. તો let's try. તો લલિતભાઈ, કઈ કઈ વસ્તુઓ તમે રાખો છો?
આપણે દિલ્હી ચાટ રાખી, દાળ પકવાન, સમોસા રગડા અને આલુ ટિક્કી.
વાહ, એટલે બધી દિલ્હીની સ્પેશિયલ આઈટમ છે,
આ દિલ્હીની, રાજકોટની છે. દાળ પકવાન રાજકોટનું, સમોસા રગડા રાજકોટનું હોય, મિક્સમાં રાખે આપણે.
બધું મિક્સમાં રાખો છો. વાહ રે વાહ. કેટલા ટાઈમથી તમે અહીંયા?
5 વર્ષથી.
5 વર્ષ. શું ટાઈમિંગ હોય છે તમારો અહીંયા ખોલવાનો
સવારે ટાઈમ 9થી સાંજે 5 વાગ્યા સુધી.
ને પ્રાઇસ શું હોય છે બધી ડિશિસના?
કોઈ પણ આઈટમ 40 રૂપિયા પ્લેટ.
40 રૂપિયાની પ્લેટ. વાહ. અને સ્પેશિયલ આઈટમ કઈ છે તમારે અહીંયાની?
સ્પેશિયલ આઈટમ દિલ્હી ચાટ.
દિલ્હી ચાટ. હાલો, આજે એક દિલ્હી ચાટ બનાવો અમારા માટે, અમે ખાઈએ ને તમને કહીએ કે કેવું તમે બનાવો છો. વધારે ખાવાવાળી પબ્લિક કેવી હોય છે?
એટલે ખાવાવાળી કોઈ જ છે ટેસ્ટ.
એટલે એમ નહીં, સ્ટુડન્ટ્સ વધારે આવે, યંગસ્ટર્સ?
સ્ટુડન્ટ આવે, ફેમિલી વાળા બધા આવે.
હવે ટેસ્ટ કરીને કહીએ કે કેવો છે. મસ્ત છે, 10 out of 10. તો જો તમારે ઢોસા અને મિસળપાવ ખાવું હોય તો જામટાવર પાસે પહોંચી જવાનું થશે. અને જો તમારે કૃષ્ણાભાઈના છોલે ભટુરે અને લલિતભાઈની આલુ ટિક્કી, દાળ પકવાન ખાવાના હોય ને તો લીમડા ચોક પાસે ખાવ ગલીમાં પહોંચી જવાનું થશે. અને આમાંથી તમને કાંઈ પણ ભાવ્યું હોય કે ગમ્યું હોય તો એ કમેન્ટ કરીને જણાવી દેજો. અને હજુ સુધી જો તમે અવર રાજકોટની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ કરી દેજો. અને વધુ આવા વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો અવર રાજકોટની યુટ્યુબ ચેનલને. ટાટા!